એકત્ર થયેલા ઉશ્કેરાયેલા ટોળાએ માસિક વીજ બિલ બેથી ત્રણ ગણું આવતું હોવાના આક્ષેપો કરીને સ્માર્ટ મીટર કાઢીને જૂના વીજ મીટર લગાવી દેવા ઉગ્ર માંગ કરી હતી સ્માર્ટ મીટરમાં ગરબડ હોવાના પણ આક્ષેપો ટોડાએ કર્યા હતા અત્રે ઉલ્લેખનીય છે કે પાદરામાં પ્રત્યેક વીજ કનેક્શન ધારકનું જૂનું વીજ મીટર કાઢીને નવું સ્માર્ટ વીજ મીટર લગાવવાની કાર્યવાહીનું કામ એજન્સીને આપવામાં આવ્યું છે તાજેતરના દિવસોમાં જૂના વીજ મીટર કાઢીને નવા સ્માર્ટ મીટર એજન્સી દ્વારા લગાવવામાં આવ્યા હતા જેનો વિરોધ ગ્રાહકો દ્વારા કરવામાં આવી રહ્યો છે ગૌરવ પટેલનો રિપોર્ટ રિયલ પાવર ન્યૂઝ પાદરા કૃષ્ણ કૃષ્ણાવાટિકા સોસાયટીમાં રહું છું અને મારો સત્યાવીસ તારીખથી સ્માર્ટ મીટર નાખ્યું છે સત્યાવીસ તારીખથી જે સ્માર્ટ મીટર નખાવ્યું છે ત્યાંથી દોડું બિલ લાઇટ બિલ આવે છે મારું લાઈટ બિલ જે મારો વપરાશ હતો એવરેજ બે મહિનાનો પાંચ છ રૂપિયા ઉનાળાનો વપરાશ નો થઈ ગયો છે અને દર દર ત્રીજા દિવસે રિચાર્જ કરવાની જરૂર પડે એડવાન્સમાં એટલા બધા કેટલા પૈસા જીબી વાળા ને આપણે આપીશું આ કઈ બેંક નહીં આપણે એમને પૈસા એડવાન્સ માં લઈએ અને બીજું છે કે સામાન્ય માણસ પૈસા લાવશે કદી રોજ હોય એટલે મારી જનતાને વિનંતી છે કે જો નવું મીટર નાખવા આવે તો કોઈ નખાવશો જ ના મોટે ચમર બંદી આવે તો એ ના નાખશો કારણ કે નુકસાન મારું નામ હેતલ બેન મંજીભાઈ પટેલ છે મધર સ્કૂલ ની સામે કૃષ્ણા વાટિકા સોસાયટી માંથી અમે સૌ બહેનો અને ભાઈઓ બધા આવ્યા છે અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે સ્માર્ટ મીટર અમારે જોતું નથી એના કારણ સર અમારે બહુ પ્રોબ્લેમ થાય છે કોઈના ખાતામાં બેલેન્સ હોય ના હોય અમને કન્ફર્મ કર્યા વગર એ લોકો લાઈટ કાપી નાખે છે જયારે અમે બેલેન્સ કરાવીએ ત્યારે લાઈટ અમને પાછી મળે છે મારી બેબી બે દિવસ થી બીમાર છે એટલા માટે લાઈટ બી કાપી લે છે ને અમારે જૂનું મીટર જોઈએ છે અમારે નવું મીટર જોતું નથી હું એક નહીં બધી જનતા ને કોઈને જોતું જ નથી સ્માર્ટ મીટર એટલે જૂનું મીટર અમને આપો અને રોજના 100 150 રૂપિયા બેલેન્સ અમારે કપાય છે એમાંથી આયા છે અમારું સ્માર્ટ મીટર કીધા વગર નાખી ગયા છે અને હવે એનું બિલ બી વધારે આવે છે અને ગમે ત્યારે કપાઈ જાય છે

જે કોઈ પ્રશ્ન છે અમારી ટીમ બેસેલી છે બધા ગ્રાહકોના જે કોઈ પ્રશ્ન છે અમે સોલ્વ કરી દઈએ એમને એકચુઅલી એમને છેલ્લું જે બિલ આવેલું હતું એ ભરવાના રોજે રોજ એનો એફઆઈ જે અમાઉન્ટ છે રોજે રોજ કપાય છે એમને એમને એ લોકોને માહિતી નથી એટલે પૈસા જે કપાઈ રહ્યા છે એ માહિતી અમને આપી દઈશું

એ પ્રકારના તેઓના આક્ષેપ છે એ જે તે ગ્રાહકની જે જે પણ આવી અરજી છે અને વન ટુ 1 કેસમાં દરેક દરેક કેસમાં અહીંયાથી સમજાવવામાં આવશે કંપનીના માણસ દ્વારા કન્ઝમ્પશન બાબતે સમજાવવામાં આવશે અને બિલ બાબતે ઓફિસ દ્વારા સમજાવવામાં આવશે તમારા વિચારોના વિચારોના આકવાની માંગ કરીએ છીએ ચાલકો સ્માર્ટ મીટર્સ હટાવી દેવાની માંગ કરી છે જુના મીટર પાછા મૂકવાની એ પોલિસી લેવલ નો પ્રશ્ન છે એમાં અમે નિર્ણય ના લઈ શકીએ ઉપરથી કંપની પરથી જે સૂચના આવેલી છે જે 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 વિસ્તારો આઈડેન્ટિફાય કર્યા છે ત્યાં ઇનિશિયલ સ્ટેજમાં સ્માર્ટ મીટર લગાવવાનું કામ ચાલુ છે આગળની કાર્યવાહી જોશે આ જે મીટરો લગાવેલા છે એમાં આગળની કામગીરી એટલે આ મીટર જે જે વિસ્તારમાં નથી લાગે ત્યાં લગાવવાની કામગીરી ચાલુ જ રાખવાની છે અને ગ્રાહકોનો નો અસંતોષ છે હન્ડ્રેડ પર્સેન્ટ દૂર કરવાની જવાબદારી એમજી કંપની ના માણસ ની છે